નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ, એક ખૂબ જ સારા સમાચાર. દોસ્તો, તમારા સુધી કેન્દ્ર લેવલની આ ભરતીની અપડેટ પહોંચાડીશ, પરંતુ એની પહેલાં આપણા આ પ્લેટફોર્મ પર એકવાર જરૂરથી જોઈન થઈ જાઓ. સાથે સાથે ટેલિગ્રામની લિંક પણ આજની આ વિડીયોની નીચે આપું છું, તેમાં પણ જોઈન થઈ જવા વિનંતી. દોસ્તો, હવે વાત કરવાના છે કેન્દ્ર લેવલની જે ભરતી આવી છે, લગભગ લગભગ સાડા નવ હજારથી પણ વધારે જગ્યા ઉપર જે વેકેન્સીની અપડેટ આવી છે તેની. તો રેલવે વિભાગની અંદર મિનિસ્ટ્રી ઓફ રેલવે, ભારત સરકાર અંતર્ગત જે આવે છે ત્યાંથી આ નોટિફિકેશન, ઓફિશિયલ નોટિફિકેશન જાહેરાત કરી દેવામાં આવી છે. Employment notice C E N number zero two વર્ષ બે હજાર આ ચોવીસની દોસ્તો આ વેકેન્સી છે. આગળ વાત કરીએ Government of India Ministry of Railway તરફથી આવેલ આ નોટિફિકેશનની. રિક્રુટમેન્ટ ઓફ ટેકનિશિયન, સ્પેશિયલી ખાસ ધ્યાન રાખો દોસ્તો, આ વેકેન્સી છે તે ટેકનિશિયન માટેની છે અને ટેકનિશિયન માટેની આ જે ભરતી છે તેની માટે ગ્રેડ થ્રી વેરિયસ કેટેગરીમાં રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની, નવ માર્ચના રોજ નોટિફિકેશન આવી ગઈ છે, ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, આઠ એપ્રિલ સુધી ફોર્મ ભરી શકશો. આ ઉપરાંત દોસ્તો, કરેક્શન વિન્ડો નવ એપ્રિલથી અઢાર એપ્રિલ સુધી ખુલશે, એ પ્રમાણે મોડિફિકેશન પણ કરી શકો છો. તો આ છે વિગતવાર અપડેટ. ચલો નજર કરીએ દોસ્તો, આગળ વધીએ. મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે અરજી ફક્ત તમે ઓનલાઈન કરી શકશો, ઓફલાઈન માધ્યમથી અરજી કરી શકશો નહીં, તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલની વાત કરીએ, લેવલ પાંચ પ્રમાણે ઓગણત્રીસ બસો ઇનિશિયલ પે છે, મેડિકલ સ્ટાન્ડર્ડ બી વન લેવલનું રહેશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. એના પછી વાત કરી એજની, તો અઢારથી છત્રીસ વર્ષ સુધીની એજના જે પણ ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ટોટલ વેકેન્સી એક હજારને બાણું છે. તો ગ્રેડ વન સિગ્નલ ટેકનિશિયનની જે વેકેન્સી છે દોસ્તો એક હજાર બાણું જગ્યા ઉપર. એના પછી સ્ક્રોલ કરીને નીચે આવીએ, ટેકનિશિયન ગ્રેડ ત્રણની વાત કરીએ દોસ્તો, ગ્રેડ થ્રીની, તો અહીંયા લેવલ ટુ પ્રમાણે ઓગણીસ નવસો ઇનિશિયલ પે છે. મેડિકલ સ્ટાન્ડર્ડ માટે એનેક્ઝર જોવાનું છે. અઢારથી તેત્રીસ વર્ષની એજના જે પણ ઉમેદવારો છે તે અરજી કરી શકશે, ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. વાત કરીએ ટોટલ વેકેન્સીની, તો ટોટલ આઠ હજાર બાવન જગ્યા ઉપર વેકેન્સી આવી છે, એ પણ તમારે દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું છે.
તો ટોટલ જે રેલવે વિભાગમાં ટેકનિશિયનની ભરતી છે તે નવ હજાર એકસો ને ચુમ્માળીસ જગ્યાઓ પર છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એના પછી દોસ્તો, સ્ક્રોલ કરીને નીચે જઈએ, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન જે એકવાર તમારે વાંચી લેવાનું રહેશે. આગળ વાત કરી લઈએ, સ્ક્રોલ કરીને નીચે મેડિકલ ફિટનેસ વિશે માહિતી આપવામાં આવી છે. એજની પણ માહિતી અહીંયા ડિટેલમાં આપવામાં આવી છે. ઉંમર ખાસ તમારે એકવાર ચેક કરવાનું છે અરજી કરતા પહેલાં. દોસ્તો, આગળ વાત કરીએ, જે મહત્ત્વની અપડેટ છે તે C E N zero two two thousand twenty four ટેકનિશિયનની જે ભરતી છે એની અંદર જે એ થ્રી લેવલ છે મેડિકલ સ્ટાન્ડર્ડ, એમાં જનરલ ફિટનેસ અને વિઝન સ્ટાન્ડર્ડ, જે દેખાવ હોય છે તમારો ચશ્મા વગર, ચશ્મા સિવાય, એના વિશે અહીંયા દોસ્તો સ્ટાન્ડર્ડ પ્રમાણે ડિટેલમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. વાત કરીએ દોસ્તો નેશનાલિટીની, તો ઇન્ડિયાનો સિટીઝન હોવો ખૂબ જ જરૂરી છે. ખાસ ધ્યાન રાખો, ઇન્ડિયન સિટીઝન હોવો ખૂબ જ જરૂરી છે. અન્ય નેપાલ, ભૂતાન તેમજ અન્ય જે દેશ છે ત્યાંથી હિજરત થઈને આવેલા ઉમેદવારો માટે પણ અહીંયા અપડેટ આપવામાં આવી છે. એજની લિમિટેશન વિશે આપણે ઓલરેડી વાત કરી લીધી છે. હવે આપણે એજ રિલેક્સેશનની વાત કરીએ તો એસસી એસટી ઉમેદવારોને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષની, એક્સ સર્વિસમેનને પણ તમે ઓપન ઈડબ્લ્યુએસમાં ત્રણ, ઓબીસી છ, જ્યારે એસસી એસટીના આઠ વર્ષની એક્સ સર્વિસમેનમાં છૂટછાટ. પીડબ્લ્યુડી ઉમેદવારોમાં ઓપન ઈડબ્લ્યુએસ દસ, ઓબીસી તેર અને એસસી એસટી ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ છે દોસ્તો તે આપવામાં આવી છે. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને તેની તરફ દોસ્તો તમારે એક નજર કરવાની છે. આગળ વાત કરીએ, candidate who are serving Group C erstwhile Group D railway staff with minimum three years service, તો એમને ચાલીસ વર્ષ, ઓબીસી તેતાળીસ, એસસી એસટી પિસ્તાલીસ વર્ષ છૂટછાટ છે તે આપવામાં આવશે. તો એ પણ દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું છે, એના પર તમારે નજર રાખવાની રહેશે. આગળ વાત કરીએ દોસ્તો, રિલેક્સેશન એજ વિશે આપણે એકવાર વાત કરી છે. હવે દોસ્તો આપણે બીજી વાત કરીએ અન્ય અપડેટની. એજ ગ્રુપની આપણે વાત કરી છે, તો અપર એજ લિમિટ કેટલી રહેશે, લોઅર એજ લિમિટ કેટલી રહેશે? સૌથી પહેલાં અઢારથી છત્રીસ વર્ષનું જે એજ ગ્રુપ છે તેમાં ઓપન ઈડબ્લ્યુએસમાં અપર એજ લિમિટ બે જુલાઈ ઓગણીસો અઠ્યાસી, ઓબીસીમાં બે જુલાઈ ઓગણીસો ને પંચ્યાસી તેમજ એસસી એસટીમાં બે જુલાઈ ઓગણીસો ને ત્યાસી અપર એજ લિમિટ છે. અઢારથી તેત્રીસની વચ્ચે છે એમાં ઓપન ઈડબ્લ્યુએસમાં બે જુલાઈ ઓગણીસો એકાણું, ઓબીસીમાં બે જુલાઈ ઓગણીસો અઠ્યાસી, જ્યારે એસસી એસટીને બે જુલાઈ ઓગણીસો છ્યાસી કટ ઓફ આપવામાં આવ્યું છે અને લોઅર એજ લિમિટ એક જુલાઈ બે હજાર છ બંનેમાં રહેશે. દોસ્તો, તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અપડેટ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને સંપૂર્ણ જાણકારી મેળવ્યા પછી જ તમારે અરજી કરવાની છે, એમ જ તમારે અરજી કરવાની રહેશે નહીં. દોસ્તો, હવે આગળ વાત કરીએ, સ્ક્રોલ કરીને નીચે જઈએ, એપ્લિકેશન ફીની. ફોર ઓલ કેન્ડિડેટ રૂપિયા પાંચસો ફી છે. અમાઉન્ટ ઓફ રૂપિયા four hundred shall be refunded duly deducted bank charges. તો પરીક્ષા આપશો તો રૂપિયા ચારસો છે તો તમને પાછા આપવામાં આવશે.
દોસ્તો, સીબીટી એક્ઝામ છે, કમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એ તમારે આપવાની છે, તો જ તમને પાંચસો રૂપિયામાંથી ચારસો પાછા આપવામાં આવશે. S C, S T, ex serviceman, female, transgender, minorities or E W S, E B C જે પણ છે તેમને અઢીસો રૂપિયા આપવાના રહેશે. The fee two five zero shall be refunded duly deducting bank charges as applicable on appearing C B T. C B T આપશો તો તમને અઢીસો અઢીસો પાછા મળી જશે. મોડ ઓફ ફી પેમેન્ટ, તો ઓનલાઈન માધ્યમથી તમે ફીને પેમેન્ટ કરી શકશો. સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. માઇનોરિટી વિશે પણ વાત કરવામાં આવી છે, જેમાં મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ્સ, બુદ્ધિસ્ટ, જૈન અને ઝોરોસ્ટ્રિયન એટલે કે પારસીસ આવી ગયા. દોસ્તો, આગળ વાત કરીએ વેકેન્સીની. વર્ટિકલ રિઝર્વેશન કેટલું રહેશે એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. એના પછી સ્ક્રોલ કરીને નીચે જશે. નોટિફિકેશન ખૂબ જ મોટી છે દોસ્તો. હોરિઝોન્ટલ રિઝર્વેશન કયું રહેશે, એક્સ સર્વિસમેન રિઝર્વેશન કેટલું રહેશે એના વિશે પણ વિગતવાર ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. પીડબ્લ્યુડી ઉમેદવારોનું રિઝર્વેશન કેટલું રહેશે, રિક્રુટમેન્ટ પ્રોસિજર કઈ રીતની છે, તો સીબીટી એક્ઝામ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામ ફક્ત રહેશે. કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, એમાં ટોટલ ડ્યુરેશન નેવું મિનિટ અને ટોટલ ક્વેશ્ચન હંડ્રેડ રહેશે. નેગેટિવ માર્કિંગ વન થર્ડ રહેશે, એટલે કે પોઈન્ટ તેત્રીસ માર્ક્સ છે દોસ્તો, એ તમારા કપાશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. દોસ્તો, Normalization of mark will be done for C B T held in multiple shift. C B T છે કોમ્પ્યુટર બેઝ, એ મલ્ટિપલ શિફ્ટમાં લેવાશે, ખાસ ધ્યાન રાખવાનું છે. મિનિમમ પાસ પર્સન્ટેજમાં ઓપન ઈડબ્લ્યુએસ ચાલીસ ટકા, ઓબીએસ ત્રીસ ટકા અને એસસી કેટેગરી ત્રીસ ટકા, જ્યારે એસટી કેટેગરી પચીસ ટકા રહેશે. મિનિમમ પાસ માર્ક્સની અહીંયા વાત થઈ રહી છે દોસ્તો. એના પછી સ્ક્રોલ કરીને નીચે જઈશું, વધારે માહિતી મેળવીશું. તો સિલેબસ આપવામાં આવ્યું છે: General awareness, general intelligence and reasoning, basic computer and એપ્લિકેશનની વાત થઈ રહી છે દોસ્તો. એના પછી આપણે વાત કરીએ, મેથેમેટિક્સની વાત થઈ રહી છે. તો આ તમામ સબ્જેક્ટ, બેઝિક સાયન્સ અને દોસ્તો, ખાસ કરીને આપણે ધ્યાન રાખવું કે બેઝિક સાયન્સ અને એન્જિનિયરિંગ પણ આવી ગયું, તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેઝિક સાયન્સ અને એન્જિનિયરિંગને લગતું પણ હોય છે. દોસ્તો, ટેન્ટેટિવ સબ્જેક્ટ વાઇઝ બ્રેકઅપની વાત કરીએ દોસ્તો, તો એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. જનરલ અવેરનેસ દસ ક્વેશ્ચનના દસ માર્ક્સ છે. જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના પંદર ક્વેશ્ચનના પંદર માર્ક્સ છે. બેઝિક કોમ્પ્યુટર એન્ડ એપ્લિકેશનના વીસ ક્વેશ્ચનના વીસ માર્ક્સ છે. મેથેમેટિક્સના વીસ ક્વેશ્ચનના વીસ માર્ક્સ, જ્યારે બેઝિક સાયન્સ અને એન્જિનિયરિંગ અંદાજિત પાંત્રીસ ક્વેશ્ચનના પાંત્રીસ માર્ક્સ, એમ થઈને સો ક્વેશ્ચનના સો માર્ક્સ રહેશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ છે દોસ્તો વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયોને એકવાર જરૂરથી ગમી હોય તો લાઇક કરજો. આ ઉપરાંત દોસ્તો, જેટલી પણ વેકેન્સી છે દોસ્તો, તેને સ્ક્રોલ કરશો તો ડિટેલમાં સમજાવવામાં આવી છે કે ક્યાં કેટલી વેકેન્સી છે, તો એકવાર તમે એ પણ જરૂરથી ચેક કરી લેજો. તો આ છે વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયોને લાઇક કરવાની સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.